સિંગરવા ગ્રામ પંચાયતમાં સંકલન મિટિંગ કરવામાં આવી. સિંગરવા ગ્રામ પંચાયતના સરપંચ શ્રી અંકિતસિંહ ચૌહાણ દ્વારા મિટિંગનું આયોજન કરવામાં આવી હતી. અમદાવાદ શહેરના દસકોઈ તાલુકામાં આવેલ સિંગરવા ગ્રામ પંચાયતમાં સંકલન મિટિંગ રાખવામાં આવી હતી. આ મિટિંગમાં ગ્રામજનોના લાભ વિશે ચર્ચા કરવામાં આવી હતી તથા મિટિંગમાં ગ્રામજનોને મળતા લાભ વિશે તથા ગામને લગતા નાના મોટા કામના પ્રશ્નોને માઇક્રો પ્લાનિંગથી કામ થાય તે માટે સંકલન મિટિંગ કરવામાં આવી, જેમાં સિંગરવા ગ્રામ પંચાયતના સરપંચ અંકિતસિંહ ચૌહાણ, વટવા મંડળના પ્રમુખ શ્રી રમણભાઈ ભોઈ, તાલુકા પંચાયતના સદસ્ય દીપસિંહ ઠાકોર, ડેપ્યુટી સરપંચ શૈલેષભાઈ પટેલ, પ્રાથમિક શાળાના આચાર્ય શ્રી અલ્પેશભાઈ, ગ્રામ પંચાયતના સભ્ય શ્રી રણજીતસિંહ ચૌહાણ, આરોગ્ય વિભાગના કર્મચારીઓ, અનાજ પુરવઠાના દુકાનદાર, આંગણવાડીના કાર્યકર બહેનો, આશા વર્કર બહેનો તથા ગામના આગેવાનો હાજર રહ્યા હતા. રિપોર્ટ વિનુભાઈ તીરગર, અમદાવાદ.